પોલીસની પ્લેટ લગાવેલી કારમાં દારૂ પાર્ટી, સુરતમાં હોટલમાં નાસ્તો કર્યા બાદ પોલીસ તરીકે દમ મારી પૈસા નહીં આપતા લોકો વિફર્યા, બે યુવકની ધરપકડ. સુરતના સરથાણાના વાલક પાટીયા પાસે મધરાત્રે 20મી સપ્ટેમ્બરે 3 વાગ્યે કારના ડેશબોર્ડ પર પોલીસની પ્લેટ લખાવેલી કારમાં આવી દાદાગીરી કરતા બે શખ્સને ટોળાએ ઘેરી લીધા હતા. જે બાદ કારની તલાશી લેતા દરવાજા સહિતની જગ્યામાંથી દારૂ અને બિયરની બોટલ મળતા હંગામો મચી ગયો હતો. લોકોએ વીડિયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરતા પોલીસે આ મામલે કારચાલક વિરૂદ્ધ બે ગુના નોંધી ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે. સરથાણા વાલક પાટીયાના નામથી એક વીડિયો વાઇરલ થયો હતો. જેમાં એક નંબર પ્લેટ વિનાની બલેનો કાર દેખાઈ આવતી હતી. કારના ડેશબોર્ડ પર પોલીસ લખેલું પાટીયું જણાઈ આવતું હતું. ટોળાં દ્વારા આ કારમાં સવારે બે શખ્સને બહાર કાઢી કારની ઝડતી લેવામાં આવતા બિયર અને દારૂની બોટલ હોવાનું સામે આવ્યું હતું. ટોળાં દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં પણ જાણ કરવામાં આવી હતી. વાયરલ વીડિયો વચ્ચે સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ કાર ડિટેઇન કરી તેમાં દેખાતા બંને શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની વિરૂદ્ધ બે ગુના પણ દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ઝડપાયેલા આરોપીઓ જયપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો શાદુર સાંબડ તરીકે બહાર આવ્યું હતું. આ બંને શખ્સ કારની લેવેચ સાથે સંકળાયેલા હતા. બંને શખ્સો દ્વારા પોલીસની ઓળખ આપી નજીકની હોટલમાં ખાધા બાદ નાણાં નહીં આપતા હંગામો થતાં ટોળું ભેગું થયું હતું. તેમજ આ બંને શખ્સ પોલીસની પ્લેટની આડમાં ગોરખધંધો કરતા હોવાનું ખુલ્યું હતું. કંટ્રોલ રૂમના કોલને પગલે પોલીસ ત્યાં પહોંચે તે પહેલાં જ બંને ભાગી છૂટ્યા હતા. પોલીસે તેમની વિરૂદ્ધ રેશ ડ્રાઇવિંગ, પોલીસની ઓળખનો ખોટો ઉપયોગ કરવા બદલ એમ બે ગુના નોંધ્યા છે. આ શખ્સો ઉત્રાણથી કાર માલિકનું પણ અપહરણ કરી લાવ્યાની વાતો બહાર આવતા ઉત્રાણ પોલીસને પણ જાણ કરવામાં આવી છે.